બોલીએ શ્રી રામનાથ મહાદેવ કી જય. પૂર્ણ પ્રેમથી જે જન જગમાં ગુણ લહરીના ગાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. શિવ જ્ઞાન ગંગાના પાણી નિર્મળ કરશે વિચારવાણી. મનની તન મનની તૃષ્ણા ટાળીને સત્ય પંથ લઈ જાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. પૂર્ણ પ્રેમથી જે જન જગતમાં ગુણ શિવજીના ગાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. શિવનું ધ્યાન ધરે જે મનમાં, શાંતિ એને સદાય જીવનમાં. સુખ દુઃખને જે ગણે સનાતન પરમ પિતાનો ન્યાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. પૂર્ણ પ્રેમથી જે જન જગમાં ગુણલા શિવજીના ગાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. શિવ તત્વ અંતર અંજવાળી, તન મનના સૌ પાપ પ્રજાળે. ભક્તિભાવ અંતરમાં રાખી શિવજીના ચરણે જાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. પૂર્ણ પ્રેમથી જે જન જગમાં ગુણલા શિવજીના ગાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. શિવ પૂજનમાં પ્રીતિ રાખે, ભક્તિના ફળ ભાવિક ચાખે. શિવ પૂજનમાં પ્રીતિ રાખે, ભક્તિના ફળ ભાવિકો ચાખે. ભજન ધૂન જે ગાય ભાવથી ભવસાગર તરી જાય, એના પરિવાર તરી જાય, એના જન્મ મરણ મટી જાય.
શિવ નામ મહિમા જે કોઈ ગાય, જીવન સફળ એનું થઈ જાય. શિવ શિવ કરતા જગમાયાથી જીવ જુદો થઈ જાય, એના જન્મ મરણ મટી જાય, એના જન્મ મરણ મટી જાય. રામનાથ મહાદેવ.